સુરતમાં મોટા વરાછા વિસ્તારમાં રહેતી પચીસ વર્ષીય લોન એજન્ટ યુવતીને નોકરીની લાલચ આપી રત્ન કલાકારે મિત્રતા કેળવી પ્રેમ સંબંધ રાખવા કહ્યું હતું, પરંતુ યુવતીએ ઇનકાર કર્યો હોવા છતાં એક વખત શારીરિક સંબંધ બાંધી તેનો વિડીયો ઉતારી તેને બ્લેકમેલ કરી હતી.
આ ઉપરાંત પોતાનાથી છુટકારો જોઈએ તો તે બીજી છોકરી સાથે અફેર કરાવી આપવાનું કહી શારીરિક શોષણ કરનાર રત્ન કલાકાર અને તેના અધમ કૃત્યમાં સાથ આપનારી તેની બહેન અને વશીકરણના નામે બે પોઈન્ટ ત્રેપન લાખ પડાવનાર તાંત્રિક સહિત ચાર વિરુદ્ધ ઉત્રાણ પોલીસમાં ફરિયાદ નોંધાઈ છે. હાલ પોલીસે રત્ન કલાકારની ધરપકડ કરી હતી. મોટા વરાછા વિસ્તારમાં રહેતી અને બેંકમાં લોનનું કામ કરતી પચીસ વર્ષીય યુવતીનો જૂન બે હજાર બાવીસમાં કામરેજના રહેવાસી ચોત્રીસ વર્ષીય રત્ન કલાકાર ભાવેશ દુલાભાઈ બલદાણિયા સાથે પરિચય થયો હતો. સારા પગારની નોકરીની લાલચ આપી ભાવેશ શરૂઆતમાં મિત્રતાના નામે હાય, હેલો, ગુડ મોર્નિંગ વગેરે જેવા મેસેજ કરતો હતો અને મળવાના બહાને પાર્લે પોઈન્ટ અંબાજી મંદિર પાસે બોલાવી પ્રેમ સંબંધ રાખવા કહ્યું હતું, પરંતુ યુવતીએ ઇનકાર કર્યો હતો. આશ્ચર્યની બાબત એ છે કે પ્રેમ સંબંધનો સ્પષ્ટ ઇનકાર કર્યો હોવા છતાં હવસખોર ભાવેશે એક વખત શરીર સંબંધ બાંધવા દેવાનું કહેતા યુવતી ચોંકી ગઈ હતી. આ મુદ્દે તેઓ વચ્ચે ઝઘડો પણ થયો હતો, પરંતુ કોઈક કારણોસર યુવતી ભાવેશની વાતોમાં આવી જતા ભાવેશ તેને વરાછા પોલીસ સ્ટેશનની સામે મિલેનિયમ હોટલમાં લઈ ગયો હતો, જ્યાં ભાવેશે યુવતી સાથે શરીર સંબંધ બાંધવાની સાથે સૃષ્ટિ વિરુદ્ધનું કૃત્ય પણ કર્યું હતું અને ચાલાકીપૂર્વક વિડીયો પણ ઉતારી લીધો હતો. એક વખત સંબંધ બાંધ્યા બાદ યુવતીએ મળવાનો ઇનકાર કરતા ભાવેશે વિડીયો તેના માતા પિતાને બતાવવાનું કહી બ્લેકમેલ કરવાનું શરૂ કર્યું. અનેક વખત કામરેજની નેક્ષા હોટલમાં લઈ જઈ ત્યાં પણ દુષ્કર્મ કર્યું હતું. જોકે છેવટે કંટાળીને ભાવેશનો નંબર વોટ્સએપ અને મોબાઈલમાં બ્લોક કરી દેતા ભાવેશની બેને યુવતીને કોલ કરી, તારે મળવા તો આવવું જ પડશે, મારો ભાઈ બહુ જિદ્દી છે અને તારા પ્રેમમાં પાગલ થઈ ગયો છે, જો તારું નામ લખી સુસાઇડ કરી લેશે. જેથી યુવતી ડરી ગઈ અને ભાવેશને ત્રણથી ચાર વખત તેના ઘરે મળવા ગઈ હતી. પોતાનાથી છુટકારો જોઈએ તો બીજી છોકરી સાથે અફેર કરાવી આપ એવું કહેતો હતો. ભાવેશથી છુટકારો મેળવવા યુવતી પ્રયાસ કરી રહી હતી ત્યારે ઇન્સ્ટાગ્રામ પર ચંદુ બલદાણિયા સાથે સંપર્ક થયો હતો, પરંતુ આશ્ચર્યની બાબત એ છે કે ચંદુએ પણ ભાવેશ જીદ્દી હોવાનું અને છુટકારો મેળવવો હોય તો બીજી છોકરી સાથે અફેર કરાવી આપવાનું કહ્યું હતું. ભાવેશથી છુટકારો મેળવવો હોય તો વશીકરણ કરવું પડશે એમ કહી બોમ્બે માર્કેટમાં જ્યોતિષ વિજયનો સંપર્ક કરવા કહ્યું હતું.
જ્યોતિષ એવા તાંત્રિક વિજયે પણ વશીકરણની વિધિના નામે યુવતી પાસેથી બે પોઈન્ટ ત્રેપન લાખ પડાવી લીધા. પરિણામે છેવટે કંટાળીને યુવતીએ ઉત્રાણ પોલીસમાં ભાવેશ, જાગૃતિ, ચંદુ અને જ્યોતિષ વિજય વિરુદ્ધ ફરિયાદ નોંધાવી હતી. પોલીસે હાલમાં ભાવેશની ધરપકડ કરી પૂછપરછ હાથ ધરી છે. નોકરીની લાલચ આપી મોટા વરાછાની યુવતીને પોતાની હવસનો શિકાર બનાવનાર ભાવેશ બલદાણિયાના તેની બહેનના જે યુવક સાથે લગ્ન થયા હતા તેની બહેન સાથે, એટલે કે બહેનની નણંદ સાથે લગ્ન થયા હતા. પરંતુ કોઈક કારણોસર બહેનના લગ્નમાં ભંગાણ પડતા તેના છૂટાછેડા થયા અને સાથે સાથે ભાવેશના પણ છૂટાછેડા થઈ ગયા. આશ્ચર્યની બાબત એ છે કે બહેને ફોન કરી પીડિતાને કહ્યું હતું કે મારો ભાઈ તારા પ્રેમમાં પાગલ થઈ ગયો છે ને સુસાઇડ કરી લેશે. જેથી ડરના માર્યા યુવતીએ ભાવેશને મળવા તેના ઘરે ગઈ ત્યારે પણ ભાવેશે યુવતીને હવસનો શિકાર બનાવી હતી અને બહેન આ બાબતથી વાકેફ હતી.